તો સાત ન સાત ઉપર થઈ ગયું. આ બેન ઊંઘી ગયા.
હા, નકર હું હજી તો મગીન જઈને હે ને તે પગ ઉપર દંડો મારે, પગ આમ આમ જ રાખતો હતો.
લે પપ્પા,
એ એ પેલા હિસકો હતો. આ પેલા તો બટકું ઉપર લઈને રોટલી.
એ પેલા હિસકાય તો
લે લે, આયો આયો.
મેં કાપજે.
ઉભરે ઉભરે.
Good morning,
good morning કહી દે, કહી દે, કહી દે.
ગુડ મોર્નિંગ કહેજે.
એ ઓમ કહી દે, એ ઓમ ઓમ કહી દે, હમ એ ઓમ ઓમ કહી દે, હમ જો
હાય કર તું, હાય કર. તાર ફ્લાવર જો આવું એ નહીં.
ખાલી આવડા હો.
Good morning
Good morning, good morning કહી દે. એ ઓમ કહી દે આને.
mummy, good morning.
Good morning, જય માતાજી.
પપ્પા ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. અમારો રોટી બેનું ભેગું.
હા, એને મોઢું મારું.
ગુડ મોર્નિંગ કહી દે.
એ
ચાટવા દે.
ભાઈ બંધ થઈ ગઈ, ભાઈ બંધ થઈ ગઈ,
ઉધરો ના થાય.
ભાઈ બંધ થઈ ગઈ. નહીં કોઈ ભાઈ બંધ થઈ ગઈ ને? હવે હવે ના બોલે નહીં.
ચાર ઉઠો હો પણ બોલ.
કબૂતર આવી ગયું. આપણે દોના નાખીએ છીએ. ગુડ મોર્નિંગ. તમે વહેલા વહેલા આજે
આજ તો પેલું સાહેબ ઉઠ્યો.
એટલે
વહેલા વહેલા ઉઠ્યો તો કેટલા વાગે?
કેટલા વાગે ઉઠ્યો?
તો ઉઠી કાલે એ બાપા ઉઠ્યો તાજી નો વારો.
ભાઈ બાપુ કાલ ઉઠો, દાદી નો ઉઠો.
અને ઓના હોય તો લઈ જવાનો નહીં બહારના રૂટમાં લોબામાં અઘ- અઘી જાય છે તો તારે જોરત ના ઉભો રહ્યો આમ ટેકો દઈને કે ચી.
અગી જાય. હા, રૂપું ચેક ખાય. કાલે અત્યારે ભાત ના બાજુ ફાયદા મળતો.
હા, ખબર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, ઓરું લઈને નીકળી જશે. હા, આસ્થા નહીં આવવાનું, અમે આજ જવાનો.
અમે જાણો કે લો તરો.
છેલ્લા બધા એ ભયા, આજ તો અમે જવાનું, તારે આવવાનું.
એક બે ત્રણ ને ચાર ને પાંચ ને સો ને સાત, સાત જગ્યા જ જશો. અંતિમ બાજુ ખરાબ કર્યો ધંધો.
કબૂતર આવી ગયા. કેટલા બધા આવ્યા. આ કબૂતર બહુ બીવો હો. તારી ઉઠી ગયો.
અરે.
હજુ મારે કોફી બનાવવાની છે.
હા,
મારા હાથ ઠંડા છે. જો મમ્મી, જો.
મારે નહીં કોઈ ના જોવા. તમે પપ્પા
હાલ તો બી હાલ જ હાથ ધોયા જો.
ના આઈ ગયો.
જય માતા.
કોફી બનાવી દીધી.
તો બનાવી હજુ પીવાની, બનાવવાની હજુ. મેં મોરસ ને નાખી દેવી કોફી. મમ્મી, આજ તો મારે બહાર જવાનું.
ઉપરો કોમનો પાર મેલી મારે જવાનું છે.
હા.
મારે જવાનું વેરા તો પાર આવે વેરા હતી મોડું મોડું.
તારે છો જવાનું?
મારે જવાનું છે મારા મમ્માના ઘેર.
તારા મમ્મા?
મારા મમ્મા પેલા તારા મમ્માને ઘેર જવાનું, પછી મારા મમ્મા.
અરે, ચા નહીં નાખવાની.
અલી.
પોણી આવો હજી.
પાણી આવે છે. સાફું બનાવો.
જે બનાવવું હે, જે બનાવવું હે. એ ભયા, આજ તો મારા મમ્મા ઘેર જવાનું મારે. તારે આવું હો? હા, જવાનું મારે એ જ જવાનું. કલોલ જવાનું, કલોલ, કલોલ જવાનું. હું મારા મમ્મી મારા મમ્માના આવ્યા, મમ્માને ઘેર જાય, મમ્માને ઘેર જાય, બેહવાની જવાનું ને. તમારા ગુડી ભાભી આવે. આ દોડાજીનું ભરેલું હે.
પડી ગયો.
ભરે નહીં હો. લે, બે બે નીકળી ગયા. પણ આખો તો જા, જવા દેવો. ro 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 ro. આઠ ઉપર થઈ ગયો ને આવી ગયો અત્યારે તારમાં.
જો સર, હા, તો લે, એ ગોળો બ્રિજ ને તો નીકળી ગયા. આ રમત કાઢી છે, બ્રિજ ના બનાવ્યો.
એને કે હા ગોળો નહીં.
એ વારે ને હો ગોરાન માં જેવો ભયા.
તાર જેવું હોય ને કોઈ મો તાર જેવું હોય ને. હા, હા.
લઈ લે હેન બાર હેડો બાર બે જા ઉપર ગોરા પર બે જા.
પેલો માથું ઓરાવો સ્પેશિયલ ઘોડો લેવા જાય છે, વિચાર કરે પછી.
લે ચાલ.
રોટલી બનાવજે, રોટલી બનાવી.
એ તો પેલું ભૂલી ગયો લાગે.
હા,
કાલે હતા કેવું કીધું એમનું? રોટલી બંધ.
ના, ખાલી મારી છે તો કે હમણાં એકલા તો બે વાર કે નહીં આવી ગયો.
ખા, ખાઈ જા.
ચવણ મેં મૂકેલું એ ખાય.
એ રોટલી થોડી.
એ ચવણ મેં ખાધી કહેવાય હો.
ખાઈ જા.
અમે જઈએ
હાલ.
અરે
ભયા, અમે જઈએ. તાર આવું? આમ તો જો, તાર આવું? નહીં આવું? અમે તો ગાડીમાં જઈએ. હમ મમ્મી શાક બની ગયું?
એ ના લેવાય, રોટલા બનાવતા.
શાક બની ગયું? રોટલા બનાવું. આ ભાઈ એવું હો, શું હોય?
રોટલા જવા.
હા, એના ઉપર ના ચરાય.
હા, તારી.
હા, એ સોફા પર ચડી એ પડી. કશું નહીં થયું, કશું નહીં થયું યાર. હેડા હેડા હેડા, લઈ લે લોટ, લઈ લે. હે, ચડી ગયો. એમને આમ કરવાનું જો, દબાય આવો, આમ કરીને દબાવવાનું જો. હા, તું કર લે. તમારે આવું હો? હા ભયા, હું હો પેલા બેન આવા છે. હા, મારે નાવાનું હો. હા, તો વહેલો વહેલો તારે આવવાનું હો માંગા. સારું હો, નવું ભપુ પહેર દેજે હો. તાર મમ્મી કે મને નવું ભપુ પહેરાવો. એ તો જૂનો હો. હા, જૂનો હો, નવું પહેરવાનું. એવું દહા કરે હતું એને, દશા શું કરે એની. હા, જા દાદીને કે મને હવે શીખ્યા. હા, બસ લે.
દાદી કહે છે મને શેકી આલ કે. શું કહે? શેકી આપો, શેકી આપો. દાદી કે મને શેકી આપો, શેકી આપો કે.
હા, ઉભો રે.
આ શેકાય હોય નહીં. આમ જોજે ભયા, તારી શેકાય.
લાય રે લાય. હા, આ લે લે.
તારી શેકાય હજો. આવડી બનાવી હજો દાદીએ. તો બતાવો યે, આ બતાવો કેવી બનાવી, કેવી બનાવી હજો.
એ ફોનમાં જોવા
અહીંયા રિયલમાં જો ને,
આ રહી ગયો. ગરમ હો.
લઈએ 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 લઈએ.
લે.
એ સોફામાં બેસી લેવાનું. કોઈ લેવાની છે સોફામાં બેસી
તોફાન બે.
એવું કરે, મજા આવી ગઈ ને.
એમાં
હા, તે એકન જવાનું પપ્પા કહેતા હતા હું લઈ ગયા પણ લઈ નહીં ગયા.
જતી નહીં નકર બકરમ જે હારે. હેલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ મામાના ઘરે.
તો ગાઈસ હવે બોલે.
નથી બોલી લે.
હેલો ગાઈસ, નીતિ બોન છે, એમના મામાના ઘરે નીકળી ગયા છે. અમે લોકો અમારા મામાજી ઘરે આયા હતા, હવે બીજા ચોથા મામાના ઘરે જઈએ છીએ.
ના મુના મુના ત્યાં મામા ત્યાં ને આપણે મામાજી ત્યાં ગયા હતા. અમે મામાજી ત્યાં ગયા હતા.
હા, અમે ચોથા મામાજી ઘરે નીકળી આવ્યા, ત્રીજા મામાજી ઘરે જઈને આયા, હવે ચોથા મામા ઘરે ગયા.
કેટલા મમ્મા ભર્યા ચલો.
પોચ મામા, હા, ચોથા મામાજી.
મારું પોલીસ સ્ટેશન.
આ છે બાવરુનું પોલીસ સ્ટેશન, જેને ફરિયાદ લખવી હોય ને આવી જજો આ બાજુ.
હા, બધું યાદ રાખો લે.
આપણે ફરિયાદ નહીં લખી તો તારા.
બે હજાર રૂપિયા ભરણ ચાલે બે હું ખાવું.
હા, મારે લખવાની છે ફરિયાદ. છૂટા છેડા.
ત્રણ જણા દારૂ વેચો.
હા તો બોલો ને, બોલતો જ નથી.
તો ગાઈસ અમે નીકળી ગયા. હા, અત્યારે બેસવા જવા અને અઢાઈ કાઢીશ.
હવે બેસના અમે જઈએ છીએ.
કેટલા વાગે પોકાય? હા,
ઠીક છે, જવાય તાર સાચું હવે કેટલે પોકાય. આના જગતપુરની સર્કલ
કારી આવવાનું કહેતી, કારી કલોલ.
એવું હતું.
હા, કારી આવવાનું કહેતી હતી પણ એને કલોલ મોકલી.
હા, નિકુમ કીધું તું પણ નિકુમ કોઈ કે કે મારી
એ અમારે પેલી ઓઢ જવાનું હોય ને, પેલું લેવા જવાનું તે બાયરી રાતે કહેવાય.
હા
હું કહું તો મારો આમ જાણવું હોય પણ કહું
બાય.
હું બાયરી શું ભાઈ થાય?
બોલ, આવડું મોટું બોલો કરું ઠુમકો જી જઈને જ કામ કરું.
રાતે ફોન આવ્યો તો એમ તો પછી
સાચી ગયો.
ટપકોમાં
લપકોમાં આવ્યો આ તે લપકોમાં એ અમારે અહીંયા ફેટ લેવાનું છે લપકોમાં બીનાને પ્રેશર રહેવા
આ રે ના કને હોજ.
તમારે જોવા જાય દેખાય.
તો ગાઈસ, અમે પોકી ગયો હ ચો પોકે આપણે
મોરવા મોરું.
બોરવા
મોરવા કે બોરવા?
કઈ તો નામ તો લખી દે. અને કન આઈસ્ક્રીમ ખાવા ઊભા રહ્યો.
અમે ખાઈએ છીએ આઈસ્ક્રીમ. તમારે ખાવી હોય તો આવી જજો આ બાજુ.
આઈસ્ક્રીમ.
પાર્લર આવ્યું.
આ પાર્લર છે, આ ગલ્લો બંધ છે, સલૂન હ લાગે હ.
પાર્લરમાં
અને આ જો, અને પછી અત્યારે ખાશે અને પછી કે મને શરદી થઈ ગઈ, ગળામાં દુખાય, પછી દવાખાને.
ખાઓ, મોજ કરો અને દવાખાનામાં જાઓ.
અને જો બિહારી
એ તો ગલી में અમારે અંદર છે.
કઈ હ આઈસ્ક્રીમ?
કે અમાર ભાઈ લેવા જશે.
રાજભોગ,
રાજભોગ.
જો ને
રાજભોગ જ છે.
હમ રાજભોગ.
ચાલ તો ખરા, અમાર ભાઈ લેવા જશે.
અમાર ભાઈ લેવા જ્યાં, અમારે નથી ખાવી, પણ આ બધા રસ ચડાય કે ખાઈ લે હારું,
સોનાનું મંગળસૂત્ર ફ્રીમાં એ મીરા મીરા ઓફર આવી.
ખાવી પડે. મારી આઈસ્ક્રીમ જોઈને પોણી ચડી છે.
સોનાનું મંગળસૂત્ર ફ્રીમાં આલે હજુ કોક લઈએ એટલે જો હે જઈએ આપણે બે.
એટલે અમે મંગાઈ.
એ તો કોક ભારે મનનું વસ્તુ લેવું પડે.
એ તો ખાલી એવું હલી ના હોય.
ના, પણ આપણે અમદાવાદ લઈ લઈએ અને પછી સોનાનું મંગળસૂત્ર લઈને આવતા રહીએ.
આ થોડી એ જગ્યાએ, આ બીજી જગ્યાએ.
<laughs> પછી કે લેતા
અને મને જો પતિ એ જઈ ચેલી ફાસ ખાય સારી હે કે બી
અરે જા, આ મારી જોઈને લાલ દદરી એટલે મારા નણંદ આઈસ્ક્રીમ આયા. મેં ડબ્બી લેકે
હા કે ખાવ હારી હતી, હવે લાયા ભાઈ.
જો કારી જેવું લેર્યું નીકળ્યું. કારી નતું પહેર્યું એવું વ્હાઈટમાં
ઢક્કન ખોલો
મને લે તારા આઈસ્ક્રીમ ખાઈને તારે ખાઈ લી.
ना बस.
ખા ખા.
अरे मैं खाऊंगी तो दवाखाने कौन ले जाएगा?
સપોર્ટ પડે
તમારા ઘરવાળા બીજું કોણ લઈ જાય?
એ તો બાપરે, બચારા પેલા અમને મંદુ કરી નાખી પણ
પેલાના દારૂ પેલાના દારૂ પીડા પીડા ધંધો બધો લઈ લીધો.
બધું લઈને મંદુ સાચી વાત છે બિચારા.
હા, એક કિરણો દારૂ વેચતા હતા ને, એમનું એક ગારામાં આટલું
આ પેલામાં બીજું બધું ગયું.
બીજું બધું અમને હું પીવા મળી જાય ને બહુ ત્રણ મળી જાય, બહુ થઈ ગયા.
અને આ એના ભાઈ તો પેલું અંગ્રેજી અંગ્રેજી નહીં, ઇંગ્લિશ કે અંગ્રેજી, ઇંગ્લિશ કે અંગ્રેજી એક જ છે.
એમને
તો તમે ગુજરાતી ઉચ્ચાર ખાલી થાય તો ભાઈ આ ઉચ્ચાર અંગ્રેજી ના કહેવાય.
કેવું કીધી અંગ્રેજી અંગ્રેજી વાપરો. મારી જિંદગી માં દુર્બલ જગી હતી હું.
આવણા મળે ને તો બધા દાખલ થઈ જાય, દાખલ થઈ એટલે થઈ જાય.
ક્યાં
અમે મોડી ચોક કરી રહ્યો ના નહીં ચોક આવે એટલે ગોમો નાખીએ.
તમારી વાત તમે હા ને તે પોલીસ સ્ટેશને કે મારા પકડે તે કિડની ચોરી થઈ ગઈ છે. તાવ આયો તો અને હોઠા લઈ માતા તો ફરતી થઈ તો કે ના ઘર પે ઘર પે तुमको सही કે ના જગતપુર ચાલો મિકોતા.
અમે એટલે કાલે આ પછી તારું મેલું બરોબર ને?
હા, મી કીધું કાકા મને કઈ શરમ નહીં, પણ આ કોક દાડો વેવન બાટું ને તાને દુખતો તો કે વેવન તો જબરું બોલાય, ખાના ખાના
આ તો આ જીવન રહેવાનું તારા.
ચાલે.
તો ગાઈસ, અમે પહોંચી ગયા ને મને કે હેડો હેડો, હજુ તો એના રોટલા ઘર હશે અને મને જલ્દી ને જલ્દી બોલાવી લીધી છે.
તો બોલા જ પડે તાર.
હું ચાંદની નવરી થઈ જતી, તમારો ફોન આવ્યો ને તાન તો નવરી હતી. કારી લુગડો હુકવી આવી, ખાલી પોતું એકલું બાકી. કારી કહું પોતું કરીને કલોલ જજે કહું.
અમાર કામ કરનારો ના જોઈએ. અને કેટલા બધા આવે
આખો ટાઈમ જાણે છે તાના પાંચ વાગે ઉઠે તો નવ વાગે નવરા થઈ જાય.
તમારે પાણીના લલાડા નહીં જોવાના. હવે નહીં પાણી આવતું હતું.
ચમ
શી છે બાબરી હો આપણે તૂટી નહીં શું કહું. જરા અમારે બે તો લે ચા મીકીએ છે.
અમારે તો પાણી વહેલું આવે સારું ખબર.
તો ગીતી બે તો લે ચા મીકીએ છે.
જો માસલી,
અમારા તો પરિવાર છે.
આજ તો બે એનો બર્થડે હે નહીં આજનો? તો પેલા કલ્યાણ કોને ફોટો હારો મોકલે કે મારા ફોટા નહીં કે કોઈ તો છોકરા ફોટા નહીં રાખતો.
હું
કલ્યાણ કોને આજનો ફોટો હારો મોકલે તો કે મારા ફોટા જ નહીં કે.
અરે બાપા આ નામ હો
તો કે નિશુ નામ હશે કે
નિશુનામ હ.
પછી આ પેલો ગન્યા એ નિમને મેલી તો ને એ ખેંચીને પછી મેલી.
એમે મેં
હમ હેડો ત્યાં ખટકો રાખો, અગિયાર વાગવા પછી ત્યાં પાછા વળીશું.
વાગવા દે, શાંતિથી જઈએ.
શાંતિ શાંતિ. પેલી કાળી વિડીયો અપલોડ કરી દીધી, ફટાફટ કરાવીને પછી કોઈ હેડ ને મને જવા દે, મોડું થાય.
બેસતા નહીં તમારે ડબ્બુ આપી દઉં.
હા,
ખાટલો તો લાવો, અંદર લાવો નાખી લઈએ.
તો ગાઈઝ, અમે આયા જગતપુર અને આયા આયા ને એવા જ ખાવા આવી ગયા.
કે આઠ વાગવા આયા.
તમારે હાહરી જવું હોય આવે એવા જ ખાવા આવી દે.
હા હા,
અમે તો કોઈ આવતું જ નહીં અમારે હાહરી તો. જાતે રોધન જાતે ખાવ કે.
એ તો એવું જ હોય ને તારે. આખું ઘર તો આલી દીધી હોય નહીં.
અને આરા જોવા ટીવી જોવા હવે અને આઈ ખાવા બેઠો. બાઈન થાય છે રોટલા. અમને અમારે જમ જોવા
આવો ગરમ ગરમ ખાવા.
અને અરે બરાબર રોટલા ચૂલા ઉપર.
તમારો ઓર્ડર આલજો, આલવો હોય તો બાજરીના રોટલા. બાજરી રોટલા બનાવવાના ઓર્ડર
જો ચમતા
તમારે ખાવું નહીં તને?
ગીતીબેન નો ઓર્ડર આવશે એટલે ગીતીબેન અમારો ઓર્ડર આવશે.
ના, ખાઈ લો.
હમ
તમે ખાઈ લો, અમે પછી ખાઈએ.
નહીં, તમે જમી લો તો અમે રોટલી બનાવી દઈએ બાજરીના.
ચાલ
ભલાય.
ચાલી નીસુ ચાલ
ક્યાં બાજુમાં
નીસુ હેન.
લગ્નમાં રહ્યા તો
હા, એટલે જ ને. તો ગાઈસ, અમે જઈએ અમે ઘેર. લે હે, લે આવું હોય તો આવું. હા, ચાલ હે હે. એન બર્થડે હતો, કશું ખવડાય નહીં, ખાલી રૂપિયા વાળી ચોકલેટ આલી અને
હેડો હેડો.
ક્યાં નાખો?
હા, આયત ખરા જો ને, હવે તૈયારી રોજ અમારે તો આવવાનું થશે.
એ તો રોજ આવશે આમાં.
રાત્રે આવો આવો.
એટલે હું આવું ના બાપા, તો આ રોજ કેવું કરે?
શું કરે, શું કરે, અમે એવું કરીએ.
લઈને આવવાનું.
આ તો આયા એટલે એને ખબર હોય તો ના પેલી એ કરે રે.
શું નાઈ જાય પાછા? કરો હ
નહીં ભાઈ,
બીજા મહિનામાં લગ્ન હતા.
તમારો
બળદેવભાઈના છોકરાના છોકરાના બીજા મહિનામાં.
એટલે તાના આવજે.
તો તો જમીન આવતા રહી ને.
હા,
તમે આવો રેવા.
અમે આ વખત બધું ટોરું લઈને આવીએ.
અમે આવ્યું રાતના લગ્નમાં રહેવા.
ઓહો,
તે દેવના લગ્ન,
રાતના લગ્નમાં પણ એને તો ચોપાઈ આવવાનો
તે દેવના લગ્નમાં આપણે દેવલા હગું આવી જ છે ને.
કોઈ રોકા નહીં ને, મોમેડિયન ટોપી વાળો. લેડો લેડો, આવજો આવજો.
આવજો, ફોકલે ફોન કરજો હા.
આવો.
આવજો હા. તો ગાઈસ, અમે નીકળી જઈએ જગતપુર છે અમે ઘેર. ખાઈ
આ તો કોઈ આનું પણ
ઓય, એમની ચોકોબાર મંગાઈ છે.
ભલે ભલે બરાબર.
કશું ના પડે
ના, એવું હોય
એવું હોય ને તાને, બીજું તો શું હોય. ખાટું લાગે છે.
ખાટું તો મસ્ત બન્યું હતું, પણ એમ
એટલે અમુક અમુક પેલી પેસ્ટ તૈયાર લાવે ને.
પેસ્ટ નહીં નાખેલો, પેસ્ટ નાખેલો તો અમે એવું હોય કે આપણે જે જાતે બનાવીએ એ આપણે જલ્દી આપણું અનુકૂળ ના આવે.
હમ
ના કે હું મારું શાક મને એટલું બધું નહીં પેલું એ થતું, બીજાને સારું લાગે. લે
પોતાનું બનાવેલું ના ભાવે.
આપણે દહીં નાખીએ એવું એ લાગે.
તો ગાઈસ, આઈસ્ક્રીમ લાવી દીધી. હા, વિહત પાર્લરથી ચોકોબાર હા લઈને આયા.
અત્યારે શિયાળાની છે ને મોંઘી નહીં પડતી ને, એટલે બધા ઓલે પેલું એ લીધી છે ઓલે
શું લીધું?
ચોકોબાર ચોકલેટ.
આ ચોકોબાર ચોકલેટ આવે એટલે ના મધું પડે.
ના પડે પણ ઠંડુ ના આવે ને પાછું, નહીં હારે ગરમ આવે.
આ જતે ગરમ થઈ જાય.
હમ
અમે ગોળીઓ ગળો ચાલુ જાય.
હા, છોકરો મોદો નહીં પડતો ને એટલે આ ચેકલો લીધો છે. ચોકલેટી આવો.
શિયાળાની જ ખવાય, શરદી થઈ જાય ને તો મટી જાય.
જોઈએ પછી એમ કે દવા કોણ જવું છે,
દવાખાન તો જવાનું જ ને, મોદો પડીએ તો
પછી વાત તમારી બધાની.
દવાખાના લઈ જાય તો રોતી કોણ ખવડાવશે?
જાતે
તો સારું, તો અમે ના કહીએ દવાખાને જવાનું. લહેરા તન જઈએ ઘેર. આમાં વિડીયો ઉતરાશે નહીં, ચંકર નવ પોઈન્ટ છ એટલે
ઘેર જઈને હવે ખાતી વખત મળી
શંકર ફોન થઈ જશે સ્વિચ ઓફ.
ત્યાં હતો ખરું ના નહીં ખાતું.
આમાં ચો ચાર્જિંગ પેલા મળેલું.
આમાં નહીં. આમાં વળી પીણ હતી પણ હું ઘેર મેળ લીધી પાછી એપલની.
તમારામાં એટલી બધી બુદ્ધિ છે એટલે તો કહું છું.
તો આમાં શું કરવાની, મારે હું એપલ વાપરતો નહીં તો તારી કોઈના જોડે હજ નહીં એપલ.
તો જોઈ ચોકડા કાના પેલા એના જોડે હા, ખાલી લાલા જોડે.
તારે જાય એટલે એપલનું ચાર્જિંગ હાથમાં લઈને જ જવાનું.
અમે એવું જ કરવું પડશે. પેલું બેટરી છે ને પણ એ બગડી છે ને તો પાવર બેંક
પાવર બેગ આપણે ઇસ્તેમાલ લખા કરતા હતી, પડી પડી ડેટ થઈ ગઈ, મરી ગઈ.
એમાં છે નવી લાવી પડે. એપલ જ લાવી દે છે. લેલા તને મળી અમે ઘેર જઈ આજે કેફે આવે. આમાં પેલા ઝુમર છે મસ્ત ઝુમર. આપણે ઝુમર નાખવાનું નહીં ઘરમાં.
નાખવાનું છે ને આપણે દર રવિવારે રજા આવે પણ ચોક ને ચોક જવાનું થાય. અમે જલપાને જવાનું જ છે ને ખાલી તો.
કાલ લાલ દરવાજા જવું હજુ પણ અમે હવામાં આવ્યા તને તો બધું ખુલી જ દીધું લે.
એ આ તો નાસ્તા હાઉસ તો સવારે વહેલું ખુલી જ જાય ને યાર. છ માગી પણ મળ્યું નહીં.
હું
આડી પોચ જ હશે.
ચોકો બાય
હું તો બોબા ઓલે લઈ લઉં
તો અમારે હાલ દેવાની, અમારે લઈ હાલ દેવાની.
હમ તો પોચ જ આવ્યો.
અરે રૂપાળ છે તો નહીં હવાનો.
આ તો ઊંઘી ગયો હે.
ના, ઊંઘ હશે પણ ઊંઘ જાગતો હોય પણ મહી હશે અત્યારે તો. પોલીસની ગાડી આવી.
આપણી પોલીસની છે ને, પીઆઈ તો આગળ બે.
હમ. અરે હોટલમાં મસ્ત હ, નવું ખોલી ખોલ્યું, કાલે મેં જોયું તું.
શું ખોલ્યું? હા, ખોલ્યું
હમ સ્કીમ આલી જમવાની.
છે. ના ના.
કાલ મગી કહેતી હતી. જબરું બનાવ્યું એને પૂતરું જો એના સાથે થઈને જ જવાનું.
હમ
આવી ગયો અમિયાપુર. આરો ઝુંડાલો ટોલ ટેક્સ ગણાય.
ઝુંડાલ જ ગણાય.
તે ઓ આમાં આટલો આ ઝુંડા આર્યો ટેક્સ, આર્યો ટોલ ટેક્સ એટલે આપણે અમિયાપુર આવે ડાયરેક્ટ.
તે અમિયાપુરા જ આવે.
તો ઝુંડાલો ચોય ગણાય, આપણો ના ગણાય. પેલો છે એનો ભોયનો ગણાય. હા, અરે વચ્ચે પે અમને શરમ નહીં આવતી? હા, એવા કસર જો નહીં તો લાઈનમાં ઊભો રહેવા આવ્યો હોય.
પેલા આગળવાળા ચેવા માદર બખત એમ કેવું, બધા ચાર બંધ ચોક કહેવાય. જબરું ચાલે બને રે.
પેલી અહીંયા આવી હતી જ ને,
કોણ?
પેલી ખાવાનું ઉતારો હેડ, ખબર હે?
પેલી પેલી જાડી આવી આવી હતી.
હા, કો ખારું અહીં આવી હતી જ ને અર્બનમાં.
પેલી કોક સારું કોક તિવારી છે ને એ
હા, આમાં આવી હતી કેફે અંગાથી. પિઝા ને બીઝા જબરું બનાવી ખાઈ કનાલા.
એ નહીં યાર, ક્રશ કોફીમાં કર.
હમ. રસ કોફીમાં જ આવી હતી. પછી આ પેલવામાં તો કીધું ને અર્બનમાં, એમાંય હતી. પછી આ બર્ગર કિંગમાં બધાનું લઈને જીધી.
તે શું કરે ખબર? ખાલી થોડું સાધારણ જ ખાય. એ ખાલી વિડીયો ઉતારે.
તે તો એવું જ હોય ને, પછી બીજા હંગાત જે હોય ને એ એટલું બધું ખાવા રહે તો એને ચો ગણો તાન.
હા, જે હોય ને એ બધા ચાપા તોય પેટ ફૂટી જાય.
એમાં સો રૂપિયાનું કો તો એને હજાર રૂપિયાનું લિમિટ જ હોય કે આટલી ડીશ ખાવાની એ પ્રમાણે.
અરે આટલી ડીશ એવું નહીં.
જય ખોડિયારમાં મારી. હમણાં ખોડિયાર જયંતિ આવે, લાઈટ ઉપર છે, અમને ઠંડો કરી નાખ્યો.
તો એમના જે હકમાં આવતું હોય તો કરી જ દે ને વળી. બધું એમ નહીં હોય છે.
હમ. તો તમે ખોડિયારમાં ચોક જેનો પડે, પણ એ તો પહેલાં બધું ખુલ્લું હતું એટલે. ગાઈસ, અમે પહોંચી ગયા ઘેર. હર્ષદ જાય.
હર્ષદ મળ્યો તે કે અત્યારે બીમાર હું, કે એક બે દિવસ રવા દે ને.
વાંધો નહીં, તે આટલા દાડા પડે, બે દાડા મોકલે.
તારે
વિરલ પાછી તાર છોરીને અચાઈ લાગે છે એવું મને ટોપી પહેરી.
હું તાર લઠ્ઠો ઊભો એ મંદિર. આ તો પછી જવું હોય ને મિલવા.
આવો, અત્યારે મેળવો જ મેલ દે. પેલા કેરબા ખાલી કરવાના નહીં તમે.
એટલા તું પેલી એ ઉપર બધું વેચે ને તને તારું મોટું બત.
આ રે વાલી એપલ.
ચમ લાઈટ એ એપલ પેલી નહીં.
અરે, સ્વિચ ઓફ થઈ ગયો.
હમ તો ગાઈસ, અમે આવી જગ્યાએ કેમ રોકી ભાઈ?
મમ્મી રોકી ચાચી એ કોની નાખ્યા કોની મિલતા.
પોણે નાખ્યા આમ પોણે મેલ્યા.
तो चलिए जी, घर आके मैं लग गई थी मेरी
શું કારી બેન ખાધ્યું?
મમ્મીને ના ઉપર.
हमारा कजुआ, ये मेरा प्यारा काजू है, मुझे रात में
કારે ખાધ્યું? હું બનાવી દઉં?
खांसी और मेरी वो वाली
અરે ઉધરો ચાલુ આમ ભાઈ કે ચોકોબાર લેતા આવજે. નહીં ખાઓ?
इन्फ्लुएंजा होता है ना, उसके शॉट्स लगा दिए।
પછી બીમાર પડી ગોળીઓ કરી જા.
अब वो कल से स्कूल जा सकता है, क्योंकि गोला जब भी बीमार हुआ है, कोल्ड हुआ है, वो स्कूल से ही हुआ है।
ખાઈ જા લે. બીજા પેલી ફ્રીજમાં મેલ દો, ના ખાવા હોય અત્યારે.
મને આ
इसके बाद आते हैं।
એ પર આપણે ડીઝલ ઉતારીને પછી ખાઈએ.
तो इसीलिए
લે હેડે તાર જવું અત્યારે કે પછી?
बच्चे काफी दिनों बाद स्कूल जा रहे हैं, हॉलीडे सब लोग घूम घूम के आ रहे हैं, तो
ચાવી લઈ લે.
સારું, એ તૂટી જશે. હા
शॉर्ट्स लगवा सकते हो।
તારું ભૂ દેખાય.
હા,
હા.
ચમ કારી પડશે હું તો લાઈટ એક કરી એટલે.
શું લેવા લઈને આવ્યો?
बच्चे
શું લઈને આવ્યો?
ગાડી લઈ.
ગાડી તો એ પડતી બરાબર.
બલેનો નહીં, પેલી બોલેરો, બલેનો નહીં, બોલેરો લઈને ગયો. લે તાર ડીઝલ ઉતારીએ પેલા.
તો ગાઈસ, અહીંયા દસના ચુમ્માળી થઈ જઈએ અને અહીંયા બધું ઊંઘવાનું કરત. ગુડ નાઇટ કહી દઈએ. પપ્પા,
ગુડ નાઇટ, જય માતાજી.
મમ્મી,
ગુડ નાઇટ, જય માતાજી.
દેવા,
ગુડ નાઇટ, જય માતાજી.
બિલ્લા, ગુડ નાઇટ, જય માતાજી. અંકારી તો હુઈ જી. તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી. કાલે નવા બ્લોગમાં મળીએ.